શ્રાવણ માસનું પ્રથમ સોમવાર એટલે ચાલો શિવ ભક્તિમાં લીન થઈએ. મુન્દ્રા તાલુકામાં આવેલ શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તજનો અલગ અલગ પ્રકારે શિવ ભક્તિમાં લીન થયા. શાંતિવન કોલોનીનું મંદિર મિની સોમનાથ મહાદેવ, મુન્દ્રામાં કેદારનાથનું મંદિર, ભુજપુરમાં મંગલેશ્વર મહાદેવ મંદિર, મુન્દ્રામાં ભીડભંજન મહાદેવ મંદિરો આવેલા છે, જ્યાં શિવભક્તો અલગ અલગ પ્રકારે મહાદેવની ભક્તિ કરે છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે અનેક શિવ મંદિરોમાં રાત્રે મહાઆરતી, રુદ્રી જેવી ધાર્મિક પૂજા અર્ચન સાથે શિવભક્તો મહાદેવની ભક્તિ કરશે.
મારું નામ જંગમ ભરત દેરુ અમર દેરુ અને આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને સાંજના ભાગની અંદર મહાઆરતીનું આયોજન રાખેલું છે. જવાહર ચોકની અંદર મંદિર આવેલ છે અને બાકી હું તમને કહું, આજે શ્રદ્ધાળુ એટલા સવારની પોરની અંદર ઉમટ્યા હતા કે જેની સીમા નથી. બહુ સરસ મજાનું આયોજન છે. સાંજના ભાગમાં આરતીનો ઓછામાં ઓછો 300, 350 વર્ષ જેવું પૂરું જૂનાનું મંદિર છે અને એને પૂજા કરીએ છીએ અમે. તે અમને આજે ઓછામાં ઓછો 150, 125, 150 વર્ષ જેવું થયું છે અમને. અમારી આજ છઠ્ઠી પેઢી છે, અમારી પૂજા કરીએ છીએ.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો.
સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.